શકો, મશરૂમની શાક તૈયાર થઈ ગઈ છે, બરાબર. તમને મશરૂમ નથી દેખાતા હોય, એ જે બ્લેક બ્લેક દેખાય ને તમને, એ મશરૂમ છે. એમાં તમને એમ લાગે કે કંઈક મશરૂમ નથી નાખ્યા. અમે ખોટા નથી બોલતા, ખાવામાં ખોટું ન બોલવાનું હોય. પણ એમાં જો અંદર છે, ઉપરના ધાના ભાજી નાખેલા છે, તમને જોઈ શકો છો. બટર છે, બટાટા છે, શિમલા મિર્ચ છે, બીજું એમાં મશરૂમ છે. એ તો બધી તમને જે પણ શાક ભાવતું હોય, ન ભાવતું હોય તો એ સ્કીપ કરી શકો તમે. જે તમને આવડતું હોય એ તમને બધું શાક તમે એકલા બનાવવાનું હોય મશરૂમની શાક તો એકલા પણ કરી શકો છો. અને ચીલી બનાવવાની હોય તો એમાં બહુ સરસ ટેસ્ટી લાગે. એકવાર જરૂર ચખજો તમે બધાય મારે ભાઈ બહેન. તમને બધાના કેવડાવીશ તો મારા વિડીયો જોતા રહેજો. અને એવું હશે તો બહેનના ઘરે જરૂર આવજો તમે ખાવા માટે. દિલથી ખવડાવીશ તમને બધાના, પણ મારે વિડીયો જોજો અને જોઈ શકો છો. ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ, બાય બાય. શકો દોસ્તો, જો, હું ખાઓ છો?
હે?
હું ખાઓ છો?
રોટલી.
હા.
અને મશરૂમનું શાક.
કેની શાક?
Mushroom, mushroom.
Mushroom તો તમારા ભાઈ બહેનના બતાવો, મશરૂમની શાક કેવું હોય.
જો, આ મશરૂમનું શાક જો.
હું હું નાખેલા છે ખબર છે તમને?
આમાં રીંગણા છે.
રીંગણા નથી.
તો મશરૂમ છે, બટેટા છે.
યસ.
વટાણા છે.
હા.
અને બીજું શું નાખ્યું છે?
મશરૂમ, વટાણા, બટાટા, શિમલા મિર્ચ.
આ શિમલા મિર્ચ ને ટમાટર. મસ્ત સબ્જી બન્યું ભાઈ, આવો ખાવા બધા.
સિક્રેટ. અને કેટલા વાર ખાધા તમે મશરૂમ?
મેં તો ઘણી વાર ખાધા હો.
અને હોટલમાં ખાવા જાવ તો કેટલું પ્રાઇસ છે એનો?
હોટલમાં આને ખાવા જાય ને તો 400 રૂપિયા લે ભાઈ. ખાલી મશરૂમ સબ્જી, મસાલા મશરૂમના 400 રૂપિયા લે. એમાં બે જણા માંડ ખાઈ શકીએ. આ ઘરે અમે મંગાવીને ખાધું છે. 65 રૂપિયાનું મશરૂમ આવ્યું છે. 65 રૂપિયાના મશરૂમમાં સબ્જી બબ્જી મિક્સ કરી અને બે જણા આરામથી પેટ ભરીને ખાઈ શકશું ભાઈ.
અને ચીલી લેવા જાઓ હોટલમાં, ચીલી પેક ખાધું ને તમે તો?
હા.
ચીલી કેટલું મહેંગું છે?
આ ચીલી મહેંગું છે, બહુ મોંઘું છે ભાઈ. તો ઘરે જ તો કહું છું, બે ત્રણ જણા હોય તો તમે ઘરે જ બનાવીને ખાઈ લ્યો, સસ્તું પડશે. 100 રૂપિયામાં સબ્જીથી માંડીને પાકીને સબ્જી થઈ જાય. અને જો જોઈએ મિત્રો, કેટલું બધું થઈ ગયું છે. આ આટલું ભરાઈ ગયું, ત્રણ ચાર લોકો માટેનું થઈ ગયું, એટલું સબ્જી છે.
અમે બે જ જણા છે ઘરે ખાવા વાળા, બરાબર?
હા.
એટલે અમને મસાલા જાજુ, તીખું, થોડુંક સ્પાઈસી કમ કીધું છે, એને માટે અમે સ્પાઈસી કમ કર્યા. તમને સ્પાઈસી જોતું હોય તો તમારી રીતે તમે શાક બનાવો, હો ને? તો હલો, જય શ્રી કૃષ્ણ, મળશું આવતા વિડીયોમાં. અમારા વિડીયોમાં પ્રેમ આપો અને વિડીયો જોતા રહેજો. બધાને જય શ્રી કૃષ્ણ, મારે ભાઈ બહેન.